સુરતના સગરામપુરા વિસ્તારમાં ધોળા દિવસે નમાજ પઢીને આવી રહેલા બિલ્ડરની હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જોકે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. પકડાયેલા બંને આરોપીઓ સગા ભાઈ છે. મૃતક એક આરોપી પર દલાલીના રૂપિયા બાબતે થયેલા ઝઘડા બાબતે પોલીસ મથકમાં ખંડણીની ફરિયાદ કરી હતી, જેની અદાવત રાખી આ હત્યા કરાઈ છે. મળતી માહિતી મુજબ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને મંગળવારના રોજ સગરામપુરા આશુતોષ હોસ્પિટલની સામે જમીનની દલાલીના નાણાં બાબતે થયેલ ડખ્ખામાં બિલ્ડર આરિફ કુરેશીની ધોળા દિવસે હત્યા કરવામાં આવી હતી. આ હત્યાનો બનાવ ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. નમાઝ પઢીને પરત ફરી રહેલા બિલ્ડર કુરેશી પર આ બંને ભાઈઓએ એક બાદ એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેના કારણે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામ્યા હતા. આ સમગ્ર મામલે તેમના પુત્રએ પોલીસ ફરિયાદ આપી હતી અને જણાવ્યું હતું કે જમીનમાં બાંધકામની દલાલીને લઈ વિવાદ સર્જાયો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી ફૈઝ પર મૃતકે ખંડણીનો ગુનો લાલગેટ પોલીસ મથકમાં નોંધ્યો હતો, જેની અદાવત રાખી બંને ભાઈઓએ તેની હત્યા કરી છે. આ મામલે પોલીસે જણાવ્યું હતું કે મંગળવારે બપોરે દોઢ બે વાગ્યાના અરસામાં સગરામપુરા તલાવડી ખાતે એક શખ્સની કેટલાક લોકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર મોહમ્મદ આરિફ કુરેશી છે, જેમની ઉંમર પંચાવન વર્ષની હતી અને તેઓ બિલ્ડર હતા. તેમના દીકરા સુફિયાએ પોલીસ મથકમાં ફરિયાદ આપી છે કે બે લોકો ફૈઝ અને તબરેજ નામના બે ઈસમોએ છરીના ઘા મારી મારા પિતાની હત્યા કરી છે, જેના અનુસંધાને પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
ગઈકાલ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ કલાક તેર ત્રીસથી ચૌદ જીરો દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર જે છે એ મોહમ્મદ આરિફ કુરેશી નાઓ જે બિલ્ડરનો, જેમની ઉંમર પંચાવન વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા, એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફૈઝ અને તબરેજ, આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક તેર ત્રીસ વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ.
જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફેઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરિફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોર્યાસીની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.
આ સાથે સુફિયાએ વધુમાં જણાવ્યું હતું કે આશુતોષ હોસ્પિટલની સામે મારા પિતાએ એક જગ્યા રાખી હતી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતીમાં વારંવાર આ બંને આરોપીઓ પૈસા માંગતા હતા અને મારા પિતા પૈસા આપતા નહોતા, જેથી તેમની હત્યા થઈ હોવાનું જણાવ્યું છે. આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો પોલીસ દ્વારા બનાવવામાં આવી હતી અને બંનેની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ મહમદ ફૈઝ અને તબરેજ બંને સગા ભાઈ છે, જે સગરામપુરા ખાતે રહે છે. મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે મૃતક આસિફ છે તેણે તેના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ મથકમાં ખંડણીની ખોટી ફરિયાદ કરી હતી, તેમજ અઠવા પોલીસ મથક ખાતે અનેક ખોટી અરજીઓ કરી હતી, જેના અનુસંધાને અમે તેની હત્યા કરી છે. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મોહમ્મદ ફેઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
બંને આરોપીની સર ધરપકડ કરી લેવાઈ છે.
બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે. ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે કોર્ટ નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.